રાજકોટમાં મનપા તંત્રની અણઆવડતને લીધે લોકો પોતાના જીવના જોખમે પરિવહન કરી રહ્યા છે, ત્યારે શહેરમાં વરસાદી પાણી ભરાયા હોય તેવી ખુલ્લી ગટરમાં એક એક્ટિવા ચાલક વૃદ્ધ પડી જતા માંડ માંડ બચ્યા હતા. એક્ટિવા લઈને જતા વૃદ્ધ ખુલ્લી ગટરમાં ખાબક્યા હતા. જોકે ગતિ ધીમી હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી અને નજીવી ઈજા સાથે બચાવ થયો હતો. આ સમયે અન્ય રાહદારી વાહન ચાલકે વૃદ્ધને બહાર કાઢ્યા હતા.
બે વરસાદ આવે ને એટલે બે જણા એમાં પ્રેમથી પડી જ જાય, બરોબર? એ હાઈવેની કોર્પોરેશનની બેની મિલી ભગત છે, બરોબર? અને ઓછામાં ઓછી 500 રજૂઆત કરવા છતાં નિંબર તંત્ર કોઈ એક જ જાતનું ક્યાંય જવાબ નથી દેતું. મત ટાણે એમના પ્રેમથી હાલ્યા આવે, બરોબર? સ્ટ્રીટ લાઇટનું કીધું હતું સર્વિસ રોડની. આજે 17 વર્ષ જૂનો પ્રશ્ન છે. 2007માં રોડ બન્યો હતો, તેતુનું અરજી કરે સોસાયટીવાળા, હજી લગી ઓલો કોર્પોરેશનવાળા એમ કે કેન્દ્રમાં આવે ને કેન્દ્ર એમ કે કોર્પોરેશનમાં આવે, બરોબર? એટલે 17 વર્ષથી આમના રમાડે રાખે. રોજ આ વરસાદ ટાણે છે ને ચોમાસામાં, અને વર્ષે ઓછામાં ઓછા 12થી 13 જણા આમાં મરે છે, બહારના વ્યક્તિ. તમે એના બી ડિવિઝનના ચોપડામાં ઇતિહાસ જુઓ તો ખબર પડે.